હેલો સ્ટુડન્ટ્સ, રાસાયણિક સંતુલન પ્રકરણના ઘણા બધા દાખલા ગણાવવાની શરૂઆત કરું છું અને શરૂઆત કરું છું સ્વાધ્યાયના દાખલાથી. સૌથી જે પહેલો એક્ઝામ્પલ છે એ એકદમ સહેલો છે, ત્યાંથી શરૂઆત કરું છું અને ક્રમશઃ બધા જ દાખલાને હું ગણાવવાનો છું, બરાબર? અને કેટલાક દાખલા એવા પણ હશે કે ચોપડીમાં ગણીને આપેલા હશે છતાં પણ ગણાવવા જેવા હશે તો તેને હું પણ ગણાવડાવીશ. તો પહેલો એક આપણી પાસે દાખલો છે કે નીચેના સંતુલન માટે કેસીનું મૂલ્ય કેટલું થશે જ્યારે દરેક પદાર્થની સંતુલન સાંદ્રતા નીચે પ્રમાણે છે. આ એક સમીકરણ આપેલું છે, એમાં S O two gas, O two gas અને એસઓ થ્રી ગેસની સાંદ્રતા આપણને આપેલી છે અને આ સમીકરણ માટે સંતુલન અચળાંક ગણવાનો છે, કેસી ગણવાનો છે. તો કેસીનું સૂત્ર લખતા તમને આવડતું હોવું જોઈએ. ન આવડતું હોય તો તમને યાદ કરાવી દઉં કે જ્યારે કેસી લખવાનું હોય ત્યારે નિપજ અંશમાં રાખવાનો, પ્રક્રિયકને છેદમાં રાખવાનો. આ જે મોલ સંખ્યા છે એને નિપજની સાંદ્રતાની ઘાતમાં લેવાની. અહીંયા બે મોલ સંખ્યા છે તો આ બંને છેદમાં તો લીધા જ, પણ આ બે ને ઘાતમાં લીધા, આ એક એને ઘાતમાં લીધો. તો પ્રક્રિયકો હોય અથવા નિપજ હોય એની મોલ સંખ્યા હોય એ મોલ સંખ્યાને સાંદ્રતાની ઘાતમાં લેવી. ક્લિયર? તો કેસીની કિંમત આપણે મૂકી, વેલ્યુ આપણી પાસે છે જ. એસઓ થ્રી ગેસની કિંમત આપેલી છે, આ બધી કિંમત આપી છે, અંદર મૂકી દીધી તો આ જવાબ આવ્યો. હવે તમે જુઓ, આ મોલ પ્રતિ લીટરનો સ્ક્વેર છે, અહીંયા મોલ પ્રતિ લીટરનો સ્ક્વેર છે અને છેદમાં કેપિટલ એમ છે, માટે આની જે ઘાત છે એ માઇનસ વન આવે. હવે આ છે શું? મોલ પ્રતિ લીટર અને તેની માઇનસ વન ઘાત છે. તો કોઈક વાર આવું લખેલું ના હોય તો આવું કહી શકાય, લીટર ઉપર લઈ લો અને મોલ છેદમાં લઈ લો. તો આનો એકમ આ રીતે વાપરો અથવા કોઈક વાર લીટર મોલ ઇનવર્સ આ રીતે પણ તેની સાંદ્રતા લખાય અથવા મોલ પ્રતિ લીટર માઇનસ વન ઘાત આ રીતે લખાય. તો એક સ્ક્રીનશોટ લઈ લો. નીચેની પ્રક્રિયા માટે કેપીના મૂલ્ય ઉપરથી કેસીનું મૂલ્ય મેળવો. આ એક પ્રક્રિયા આપેલી છે, એમાં કેપી અને તાપમાન આ બંનેની કિંમત આપણને આપેલી છે. આપણને આ સૂત્રની ખબર હોવી જ જોઈએ કે કેપી બરાબર K C into R T raise to delta N G. અહીંયા જી એટલે કે ગેસ એ લખવું કમ્પલસરી છે, એટલું ધ્યાન આપજો. એવું લખશો તો તમારી ભૂલ નહીં પડે. તો મારે ગણવાનું છે કેસી, તો કેસીને સૂત્ર કર્તા બનાવીએ તો કેપી છેદમાં R T raise to delta N આવે. કેપીની વેલ્યુ આપણને આપેલી છે. આર, આ જે આર આપેલો છે એ આરની કિંમત કદાચ આપેલી હોય પણ ખરી અને આપેલી ના પણ હોય, તો તમારે તેને યાદ રાખવાની કે આરની વેલ્યુ શું આવે તે, આરની એ વેલ્યુ જુદા જુદા એકમોમાં જુદી જુદી આવે. તો અહીંયા આપણે એકમ લેવાનો છે લીટર બાર પ્રતિ મોલ કેલ્વિન, અને એનો એની જે વેલ્યુ છે એ zero point zero eight three one four છે. તાપમાન તો તમને કેલ્વિનમાં આપેલું છે. જો અહીંયા તાપમાન કદાચ સેન્ટીગ્રેડમાં આપેલું હોય તો તમારે તેની અંદર બસો તોતેર પોઈન્ટ પંદર અથવા બસો તોતેર ઉમેરીને તેને કેલ્વિનમાં ફેરવવું પડે. અહીંયા કેલ્વિન આપેલું છે એટલે એવું કરવાની જરૂર છે નહીં. Delta N G, delta N એટલે કે તફાવત, જી એટલે કે વાયુ. કયો તફાવત? વાયુરૂપ નિપજો. એટલે આ વાયુ છે, આ વાયુ છે, એને ધ્યાનમાં લેવાનું. એટલે બે વત્તા એક, બે વત્તા એક નિપજો, પ્રક્રિયકના મોલ બે છે એટલે બે, તો ત્રણમાંથી બે જાય તો એક. આ કિંમત અહીંયા આપણે મૂકી, તો આ કિંમતો મૂકશો તો જવાબ આવશે આ રીતે. હવે તમે જુઓ, આ જે કિંમત કેપીની છે એનો એકમ મારી દ્રષ્ટિએ બાર હોવો જોઈએ, એટલે અહીંનો એકમ જે છે એ પણ કોણ આવે? બાર. અને એવું કરીએ તો શું બને કે આ બાર અને આ બાર કેન્સલ થઈ જાય, પછી આ કેલ્વિન અને આ કેલ્વિન કેન્સલ થઈ જશે, આ જે લીટ મોલ મોલ છે એ ઉપર જતો રહે, લીટર તો નીચે છે જ, તો અહીંયા એકમ કયો આવશે? મોલ પ્રતિ લીટર. એવું ન લખો તો શું મુકાય? કેપિટલ એમ. કારણ કે શું છે, કેસીની વેલ્યુ તમારે શોધવાની હોય તો આ બે વત્તા એક એટલે ત્રણ ઘાત એ આવવાની અને બે ઘાત આ, તો ત્રણમાંથી બે જાય તો એક. એટલે આ પણ મોલ પ્રતિ લીટરમાં હોય, આ પણ મોલ પ્રતિ લીટરમાં હોય, તો મોલ પ્રતિ લીટરની ઘાત થઈ જાય ત્રણ અને અહીંયા મોલ પ્રતિ લીટરની ઘાત થઈ જાય બે. એમ ત્રણમાંથી બે બાદ કરો તો એક તો કેપિટલ એમ રહે જ, એટલા માટે અહીંયા એમ હોવું જોઈએ. ચોપડીમાં નથી આપ્યું તો છોડી દઈએ, પરંતુ ત્યાં હોવું જોઈએ. એક સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે બીજો એક્ઝામ્પલ ગણી લઈએ. ચલો, એક એક્ઝામ્પલ છે C A C O three એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ, એને વિઘટન થાય છે તો કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. એમાં તમને Kp ની કિંમત આપેલી છે, તાપમાન આપેલું છે અને Kc નું મૂલ્ય શોધવાનું છે. Kp ની વેલ્યુ જે આપેલી છે એમાં બાર એકમ ટેક્સ્ટબુકમાં લખેલું નથી, મેં અહીંયા લખી દીધો છે કેમ કે તેનો ઉપયોગ આવશે. આરની વેલ્યુ લીટર બાર પ્રતિ મોલ પ્રતિ કેલ્વિન એની અંદર આ આવે, જૂલમાં એકમ જુદું આવે, બરાબર? તો અહીંયા આપણે આરનો એકમ કયો આવશે? લીટર બાર પ્રતિ મોલ કેલ્વિન. તો આ એકમ પ્રમાણે આની કિંમત આ આવે છે, એને તમારે યાદ રાખવાની. આ જે ટેમ્પરેચર છે એ કેટલું છે? વન ઝીરો સેવન થ્રી. તો આ કિંમત આવ્યું one zero seven three kelvin, બરાબર? આગલા દાખલામાં જે હતું એમાં આપણે ચેન્જ કરી નાખ્યું. પછી અહીંયા છે ડેલ્ટા એનજી, હવે આ જે ઘન પદાર્થ છે એ વાયુ નથી, એટલે એની કિંમત આવે જીરો. આ વાયુનો એક મોલ છે માટે એક મોલ ઓછા આ ઘન પદાર્થ છે એની મોલ સંખ્યા ધ્યાનમાં લેવાની નહીં, એટલે વાયુની મોલ સંખ્યા કેટલી કહેવાય? જીરો. તો એકમાંથી જીરો જાય તો એક. હવે અહીંયા તમે ડાયરેક્ટ લખો તો ચાલે, પણ મેં આવું એટલા માટે લખું છું કે જ્યારે તમે દાખલો શીખતા હો તો તમને જાણકારી હોવી જોઈએ કે ઘન પદાર્થ હોય અને ડેલ્ટા એનજી આપેલું હોય તો ઘનની મોલ સંખ્યાને ધ્યાન ઉપર લેવાની નહીં. હવે તમે જુઓ, અહીંયા મેં બાર લખ્યું છે, બાર અને બાર કેન્સલ થાય, કેલ્વિન અને કેલ્વિન કેન્સલ થાય, આ મોલ અંશમાં જાય તો મોલ અને લીટર તો છે જ, તો એકમ કેટલો આવશે? મોલ પ્રતિ લીટર. એટલે સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે બીજું કામ કરીએ. એક એક્ઝામ્પલ છે કે અમુક તાપમાને અને ten raise to five pascal દબાણે આયોડિનની બાષ્પની સાંદ્રતા કદથી ચાળીસ ટકા આઈ પરમાણુઓ ધરાવે છે, કેપી શોધો. કેપી એ શું છે? અચળાંક છે. કેપી, પી એટલે કે આંશિક દબાણનો ઉપયોગ તમારે કરવાનો આવે. કોનું આંશિક દબાણ લેવાનું હોય? વાયુનું. તો સૌથી પહેલા આપણે અહીંયાથી જોઈએ કેપીનું સૂત્ર કેવું બને તે. કેપી એટલે કે આંશિક દબાણનો આધાર લઈ અને અચળાંક શોધીએ છીએ. તો જે અંશમાં છે એ આ આવશે, છેદમાં આવશે. આ વાયુ સ્વરૂપમાં છે, એનો સ્ક્વેર લીધો, મોલ સંખ્યા ઘાતમાં જાય, આનો એક જ મોલ છે એટલે અહીંયા એક જ લખ્યું છે. હવે મારે ગણવાનું છે પીઆઈ એટલે કે આયોડિનનું આંશિક દબાણ અને એટલે કે આઈ ગેસનું આંશિક દબાણ અને અહીંયા આઈ ટુ એનું આંશિક દબાણ. હવે કેવી રીતે ગણતરી થાય છે એ પહેલા બીજી વસ્તુ સમજી લઈએ. એવું રકમમાં કહેલું છે કે સાંદ્રતા આયોડિનની બાષ્પની સાંદ્રતા કદથી ચાળીસ ટકા આઈ પરમાણુઓ ધરાવે છે. એનો મતલબ શું કે ધારો કે શરૂઆતમાં મેં આના સો મોલ લીધેલા હોય તો એ વખત આ તો હોય જ નહીં, એટલે શરૂઆતમાં આ સો છે તો આ જીરો છે. હવે સંતુલન સમયે આના ચાલીસ મોલ છે એમ માની લો, ટકાની જગ્યાએ આપણે મોલ ગણી લઈએ. તો સંતુલન સમયે જો આ ચાલીસ હોય તો સોમાંથી જે ચાલીસ વપરાઈ ગયા તો ચાલીસ આ અને સોમાંથી ચાલીસ વપરાવાને કારણે આઈ ટુ એ સાહીઠ મોલ બાકી રહ્યા તેવું કહેવાય, બરાબર? એટલે કે સંતુલન સમયે આના ચાલીસ મોલ છે અને સંતુલન સમયે આઈ ટુ ગેસના સાહીઠ મોલ છે એવું કહેવાય સંતુલન સમયે. હવે એ વસ્તુ મેં અહીંયા લખેલી છે. હવે પીઆઈ એટલે કે આયોડિનનું આંશિક દબાણ.
આયોડિન ગેસનું આંશિક દબાણ એટલે કે અહીંયા આપણે શોધવા જઈએ છીએ તો લખાય કેવી રીતે? આઈ વાયુના મોલ. હવે આઈ વાયુના મોલ એટલે કે આ બે મોલ લેવાના નહીં, સંતુલન સમયની જે કિંમત છે તે લેવાની. તો સંતુલન સમયે આઈની કિંમત કેટલી છે? ચાલીસ મોલ. વાયુ પ્રણાલીના કુલ મોલ એટલે સાહીઠ આ વધ્યા હતા તે, ચાલીસ આ બન્યા તે, એટલે સાહીઠ અને ચાલીસ બેનો તમે સરવાળો કરો તો કેટલો થાય? સો થાય. એટલે કુલ વાયુરૂપ મોલ એ સો થયા. માત્ર આટલો ભાગ લઈએ એને મોલ અંશ કહેવાય. ફરીવાર, માત્ર આટલો ભાગ લઈએ એને મોલ અંશ કહેવાય અને મોલ અંશને કુલ દબાણ વડે ગુણીએ તો જે કિંમત મળે એને આંશિક દબાણ કહેવાય. તો પીઆઈ એનું આંશિક દબાણ આટલું આવ્યું. એ પ્રમાણે પીઆઈ ટુ, તો આઈ ટુ, આઈ ટુ ગેસના મોલ, કયા મોલ? સંતુલન સમયના મોલ. તો સંતુલન સમયના મોલ કેટલા છે? સાહીઠ. સંતુલન સમયે કુલ મોલ આના સાહીઠ અને પેલાના ચાલીસ બરાબર સો મોલ. દબાણ તો તમને આપેલું છે. આટલો જે ભાગ છે એને આઈ ટુ ગેસનો મોલ અંશ કહેવાય. એને દબાણ વડે ગુણીએ તો તેને કહેવાય છે આંશિક દબાણ. બરાબર? તો આ કિંમત મળી. હવે આ બધી જ કિંમતો આ સૂત્રમાં મૂકો તો આપણો જવાબ મળે છે. આ આપણા જવાબનો આન્સર થયો. બરાબર? એક સ્ક્રીનશોટ લઈ લો તો તમારો દાખલો ગણાઈ જાય. એક એક્ઝામ્પલ છે કે નીચેની પ્રક્રિયાનો સંતુલન અચળાંક કેસી બરાબર આટલું છે. પ્રક્રિયા તમને આપેલી છે અને પ્રતિગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક તમારે શોધવાનો છે. આપણને એ ખબર છે કે પુરોગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક કેસી બરાબર વન અપોન પ્રતિગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક કેસી ડેશ. આ અને આ બંને વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે જો આ K C one upon K C dash હોય તો કેસી ડેશ બરાબર શું થાય? One upon KC. આપણે આ શોધવાનું છે, એટલે કે કેસી ડેશ શોધવાનું છે વન અપોન કેસી મૂકીને. કેસીની કિંમત તમને આપેલી છે, કેસી ડેશ તમને શોધવાનું છે, તો સૂત્ર એપ્લાય કરો, આને નીચે આ મૂકી દો એટલે કિંમત આપણને આ મળી. અહીંયા એક બીજી વસ્તુ છે કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાઓ પ્રાથમિક રીતે દ્વિઆણ્વીય છે. તો આ જે લખ્યું છે એના મિનિંગ શું થાય તો સમજો. પુરોગામી પ્રક્રિયાની અંદર આનો એક અણુ અને આનો એક અણુ, બે અણુ કામ કરે છે એટલે દ્વિઆણ્વીય પ્રક્રિયા છે. પ્રતિગામી પ્રક્રિયા એટલે કે નિપજોમાંથી પ્રક્રિયકો પાછા મળે છે, એની અંદર આનો એક અણુ અને આનો એક અણુ એટલે કે બે અણુ કામ કરે છે, એટલે કે પુરોગામી પ્રક્રિયા એ પણ દ્વિઆણ્વીય છે, પ્રતિગામી પ્રક્રિયા એ પણ દ્વિઆણ્વીય છે, એવો તેનો મિનિંગ છે.
એમસીક્યુ તરીકે આ પ્રકારના એક્ઝામ્પલ ખાસ પૂછાતા હોય છે, ટૂંકા પ્રશ્નોમાં પણ પૂછી શકાતા હોય છે. આટલું તમારે યાદ રાખવાનું કે પુરોગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક બરાબર એક છેદમાં પ્રતિગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક અથવા પ્રતિગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક બરાબર વન અપોન પુરોગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક. પડી ખબર?